સમાચાર આવી રહ્યા છે દાહોદથી. મુનખોસલાથી હોળી પીપળીને જોડતો કોઝવે પ્રથમ વરસાદમાં જ તૂટ્યો. માછણ ડેમ નજીક થોડા માસ અગાઉ આ કોઝવેનું કરાયું હતું ભાજપના નેતાઓની ઉપસ્થિતિમાં લોકાર્પણ. તો લાખો રૂપિયાના ખર્ચે બનાવેલ આ કોઝવે પ્રથમ વરસાદમાં જ અલોપ થયો. હલકી ગુણવત્તાવાળું કામ અંગે સ્થાનિકો દ્વારા કરાયા આક્ષેપ. કોઝવે તૂટતા શાળાએ જતા બાળકો ઉપર પડશે સીધી અસર. તો નેતાઓ, અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતના પગલે 2 દિવસમાં 3 જેટલા નવા બનાવેલ કોઝવે પ્રથમ વરસાદમાં તૂટવા પામ્યા. તો આવા રાજકીય નેતાઓ, અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સામે પગલાં લેવા કરાઈ માંગ. તો કોઝવે તૂટતા 4થી 5 ફળિયા અને ગામો સંપર્ક તૂટ્યા. તો મુનખોસલાથી હોળી પીપળાને જોડતો કોઝવે પ્રથમ વરસાદમાં જ તૂટ્યો છે. માછણ ડેમ નજીક થોડા માસ અગાઉ આ કોઝવેનું કરાયું હતું ભાજપ નેતાઓની ઉપસ્થિતિમાં લોકાર્પણ. તો લાખો રૂપિયાના ખર્ચે બનાવેલ આ કોઝવે પ્રથમ વરસાદમાં જ અલોપ થયો. હલકી ગુણવત્તાવાળું કામ અંગે સ્થાનિકો દ્વારા આક્ષેપ કરાયા. કોઝવે તૂટતા શાળાએ જતા બાળકો ઉપર પડશે સીધી અસર. તો નેતાઓ, અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરોની મિલીભગતના પગલે 2 દિવસમાં 3 જેટલા નવા બનાવેલ કોઝવે પ્રથમ વરસાદમાં તૂટવા પામ્યા છે.
હોળી પીપળાથી લઈ અને જે પટેલ ફળિયા તરફ જતો રસ્તો, આ રસ્તા ઉપર જે ગરનાળું જે બ્રિજ બનાવવામાં આવ્યો છે, લાખો કરોડોના ખર્ચે જે બનાવવામાં આવ્યો છે, આ જે બ્રિજ છે એ હાલમાં એનું જે શરૂઆત કહેવાય કે જે નવો બ્રિજ ટૂંક સમયની અંદર બનાવ્યો છે અને એની જે હલકી કક્ષાનો જે ગુણવત્તાવાળું જે મટીરિયલ વાપરવામાં આવ્યું છે, આ પહેલાં જ વરસાદે પડતાની સાથે આજે આ તમે જોઈ રહ્યા છો કે આ બ્રિજ તૂટી ગયો છે, ત્યારે લોકોને, ગ્રામજનોને બહુ હાલાકીનો સામનો વેઠવાનો વારો આવી રહ્યો છે.
ગઈ સાલથી તૂટી ગયેલો હતો, તો એને સુધારવા માટે પાકા પાયાથી કામ કરાવવાનું હતું. તો પાકા પાયાથી કામ ના કરી ના કર પાકા પાયા કામ ના કરવાથી માટી મેટલ નાખી દીધું, નાખી અને સલાયું કામકાજ. તો આ લોકોએ પછી પાછું કે શિયાળા પછી ઉનાળામાં પાકા પાયાથી કામ કરીશું અને હવે આ કાસાઈ કોઈને આવવા જવા માટે સુધાર્યા તેવું કરીને આને કામ ચલાવી દીધું પુલનું. તો પછી પાછું ઉનાળામાં પાકા પાયે કામ ના લીધું તો પછી પાછું પડી ગયું છે. હવે આ સમસ્યા આવી કે માછણ નદી હમણાં આવી ગઈ તો પછી રાતમાં પછી પાછું તૂટી ગયું. તો હવે મુનખોસલા એક ને ત્યાંથી અહીંથી નિશાળે જવા છોકરાઓને જવા આવવાની તકલીફ વધારે રહે.